Kavya boutique તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આજે હું તમને શીખવાડીશ કે જૂના બ્લાઉઝમાં માપ કઈ રીતે લેવું. તો સૌથી પહેલાં લંબાઈ લેવી. બ્લાઉઝમાં સૌથી જરૂરી છે સહી માયનેમાં માપ લેવું. તો આપણે આ રીતનું બ્લાઉઝમાં છાતીનું માપ લેવાનું છે. જે માપ આવે એના ડબલ કરી અને આપણે લખી દેવાના આવી રીતે. એવી રીતે છાતીનું માપ આવી જાય એટલે આપણે પછી એને કમરનું નીચે માપ લઈ લેવાનું. તો મિત્રો, સાચી રીત બ્લાઉઝમાં સીવવાની પહેલાં તો સૌ પ્રથમવાર સાચું માપ લેવું. માપ લેવું જરૂરી છે, કારણ કે તમે જો સાચી રીતથી સાચું માપ લીધું હશે તો જ તમે પરફેક્ટ બ્લાઉઝ બનાવી શકશો. પાછળનો ગળાનો આ જે પટ્ટો છે આવી રીતે માપી લેવાનો કે આપણે કેટલો તૈયાર કરવો છે. બ્લાઉઝ સીવવાની રીત બધી સરળ છે. પહેલાં તમારે જે જે રીતે માપ આવતા હોય એ બધા માપ લઈ લેવાના કમ્પ્લીટ. આવી રીતે આને આમ રાખી અને જે શોલ્ડરનું આપણે જ્યાં સ્લીવ જોઈન્ટ થઈ હોય એ હાંધાથી આવી રીતે શોલ્ડર માપી લેવાનું કે કેટલો આપણે શોલ્ડર કરવાનો. આમાં જે શોલ્ડર જે રીતનું ગળું ડીપ હોય તો એ પ્રમાણે શોલ્ડર આવે અને કોલરવાળું હોય તો એમાં અલગ શોલ્ડર આવે. એનો પણ હું વિડીયો બનાવીશ નેક્સ્ટ ટાઈમ, એટલે તમને બધો ખ્યાલ આવી જાય. આ રીતે આપણે ગળાની ડીપનેસ માપી લેવાની. તો આપણે આ રીતનું ગળું લઈ લેવાનું. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ તમે વિડીયો જોશો એટલે તમને બધો ખ્યાલ આવી જશે. આ રીતે આપણે આર્મોલ માપી લેવાનો કે કેટલો આર્મોલ છે. તો જે માપ આવ્યું હોય એનું ડબલ કરી દેવાનું, કારણ કે બ્લાઉઝ બે ભાગમાં હોય એટલે કટિંગ આપણું ફોર પાર્ટમાં થાય તો ત્યાં ચોથો ભાગ કરવાનો આવે. સ્લીવમાં બે ભાગ કરવાના આવે. સ્લીવ આપણને આના કરતાં જે બ્લાઉઝ જૂનું છે એની કરતાં આપણને વધારે કીધી એટલે મેં ડાયરેક્ટ એનું માપ લખી નાખ્યું 11 મને કીધું, મોડી એની 7 આવશે.